આપ જોઈ રહ્યા છો Live Darbhavati news. Dabhoi નગરમાં પાંચ ડ્રેનેજ પમ્પિંગ સ્ટેશનની રિપેરિંગને લઈ છેલ્લા 6 દિવસથી બંધ હાલતમાં. નગરમાં જુદા જુદા વિસ્તારોમાં ડ્રેનેજ ઉભરાવાના દ્રશ્યો સામે આવ્યા. નગરના મોટા ભીલવાગા વિસ્તારમાં કોલેરાનો એક શંકાસ્પદ કેસ સામે આવ્યો છે. છેલ્લા 3 દિવસમાં 17 લોકોને ઝાડા ઉલટી થતાં સારવાર હેઠળ. ડભોઈ આરોગ્ય વિભાગ દોડતું થયું. 15 ટીમો બનાવી સર્વ કામગીરી હાથ ધરવામાં આવી છે. ડ્રેનેજ ઉભરાવાને કારણે નગરમાં પીવાના પાણીમાં ડ્રેનેજની પાણી ભળતા હોવાની શંકા. પાલિકા તંત્ર પણ છેલ્લા 5 દિવસથી તૂટેલી ડ્રેનેજની મુખ્ય લાઇન રિપેરિંગ કરી હોવાની માહિતી. આરોગ્ય વિભાગ દ્વારા પાણી સેમ્પલ લેવામાં શરૂ કર્યા. છેલ્લા એક સપ્તાહમાં ડભોઈ ગામમાં 100 ઉપરાંત ઝાડા ઉલટીના કેસો નોંધાયા.